શું ક્યારે એવો વિચાર આવ્યો છે કે અમુક લોકો સવારે આમ તરત ઉઠી જાય, જ્યારે બીજા માટે એ બહુ અઘરું હોય? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે જીવનને સ્વસ્થ, ખુશહાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક શો નથી, પણ સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો આ સફરમાં જોડાઓ અને આજે કંઈક નવું જાણીએ. આજે આપણે છે ને એવા ત્રણ મૂળભૂત ગુણો વિશે ઊંડાણપૂર્વક વાત કરીશું જે આપણા સ્વભાવને, આપણી પસંદ નાપસંદને અને આપણા જીવનના અનુભવોને પણ આકાર આપે છે.
હા, બરાબર.
આ સમજણથી આપણને પોતાની જાતને જરા વધુ સારી રીતે ઓળખવામાં મદદ મળી શકે છે.
ચોક્કસ. આમ જોવા મળ્યું છે કે આપણા બધામાં મુખ્યત્વે ત્રણ ગુણ હોય છે: સાત્વિક, રાજસિક અને તામસિક.
હમ.
અને આમાંથી જે ગુણ આપણામાં, શું કહેવાય, વધુ પ્રબળ હોય ને, એ જ નક્કી કરે છે કે આપણો વ્યવહાર કેવો હશે.
ઓ, અચ્છા.
હા, આપણને શું ભાવશે, કેવા કપડાં ગમશે, કદાચ કેવું કામ કરવું ગમશે, આ બધું એના પર નિર્ભર કરે છે, મતલબ.
થી ખ્યાલ આવે.
હા, ચોક્કસ. જેમ કે કોઈના ઘરની સ્થિતિ જુઓ.
ઘરની સ્થિતિ કેવી રીતે?
હમ? એટલે શું એ ઘર એકદમ ચોખ્ખું, વ્યવસ્થિત હોય છે કે પછી થોડું આમ તેમ અસ્તવ્યસ્ત?
હમ.
કે પછી એકદમ જ સાવ અસ્તવ્યસ્ત. આ પણ એક સંકેત હોઈ શકે છે.
ઓકે. અને ખાવા પીવાનું?
હમ.
એના પરથી કઈ રીતે ખબર પડે?
હા, ભોજનની પસંદગી. કોઈને તાજા ફળો, શાકભાજી, સાદું ભોજન વધુ ભાવે છે.
હા, સાત્વિક કહી શકાય એવું.
બરાબર. કે પછી બહુ મસાલેદાર, તળેલું, નમકીન વધુ પસંદ છે, અથવા તો એકદમ ભારે, પચવામાં વાર લાગે એવું ભોજન.
સમજાયું. એટલે એ રાજસિક કે તામસિક તરફ ઇશારો કરે એમ ને?
હા, શક્ય છે. એની જ રીતે સવારે ઉઠવાનો સમય.
હા, એ પણ તમે શરૂઆતમાં કહ્યું હતું.
કોઈને વહેલી સવારે, માનો કે ચારથી છમાં ઉઠવું ગમે છે અને સહેલું લાગે છે.
કેટલાક લોકો માટે તો એ કુદરતી હોય છે.
હા, જ્યારે કેટલાક છ થી આઠમાં ઉઠે અને કેટલાક તો આઠ વાગ્યા પછી જ માંડ માંડ. આ પણ કંઈક સૂચવે છે.
અને કામ કરવાની રીત એ પણ મહત્વનું છે ને?
હમ. બહુ જ. કોઈ કામ એકદમ પ્રેમથી, પોતાની ફરજ સમજીને કરે છે કે પછી બીજાને દેખાડવા, કંઈક સાબિત કરવા માટે.
હમ. એટલે એમાં અહંકાર ભળેલો હોય એમ?
કદાચ. અથવા તો પછી કામ કરવામાં જ બહુ આળસ આવે, ટાળવાની વૃત્તિ હોય. આ બધું આપણામાં કયો ગુણ વધુ સક્રિય છે એ સમજવામાં મદદ કરે છે.
તો હવે આ ત્રણેય ગુણોને જરા વિસ્તારથી સમજીએ. તામસિક ગુણથી શરૂ કરીએ.
હા, તામસિક ગુણ એને ઘણીવાર અજ્ઞાનતા કે જડતાનો પ્રકાર કહેવાય છે.
અજ્ઞાનતા એટલે?
મતલબ કે જ્યારે આ ગુણ હાવી હોય ત્યારે વ્યક્તિને મોટે ભાગે આળસ લાગે, થાક બહુ લાગે, ઉદાસી કે નિરાશા જેવું રહે.
હમ જાણે કોઈ જોશ જ ના હોય.
બરાબર. જીવનમાં ઉત્સાહ ઓછો લાગે, કંઈક કરવાની ઈચ્છા ન થાય અને ઊંઘ બહુ આવે.
ઊંઘ બહુ આવે.
હા, ઘણા ઘરોમાં પેલી કુંભકર્ણની વાર્તા કહેવાય છે ને, એ આનું ઉદાહરણ મનાય છે.
હમ
મહિનાઓ સુધી સૂતા રહેવું એ નિષ્ક્રિયતા, જડતા.
ઓ, સમજાયું. તો પછી રાજસિક ગુણ આનાથી બિલકુલ વિરુદ્ધ હશે?
હા, ઘણે અંશે. રાજસિક ગુણ એટલે જુસ્સો, પ્રવૃત્તિ. આ ગુણ વ્યક્તિને કામ કરવા પ્રેરે છે, કંઈક મેળવવા, આગળ વધવા.
એટલે એમાં ઘણી એનર્જી હોય.
બહુ જ. ઊર્જા, પ્રેરણા, મહત્વાકાંક્ષા. પણ જો આ ગુણ વધી જાય ને, તો પછી એ તકલીફ પણ કરે.
તો?
વ્યક્તિ સતત તણાવમાં રહે, મન આમથી તેમ ભટક્યા કરે, બેચેન રહે.
હમ
નાની નાની વાતમાં ગુસ્સો આવી જાય, અહંકાર વધી જાય અને ઇન્દ્રિયો પર કાબૂ રાખવો અઘરો બને.
આનું કોઈ ઉદાહરણ? જેમ કુંભકર્ણનું આપ્યું એમ?
હા, જેમ રાવણનું પાત્ર. અપાર શક્તિ, જ્ઞાન, મહત્વાકાંક્ષા હતી, પણ સાથે અત્યંત અહંકાર અને ક્રોધ. એ રાજસિક ગુણનું ઉદાહરણ ગણાય છે.
બરાબર. એટલે વધુ પડતો જુસ્સો પણ સંતુલિત ન હોય તો નુકસાનકારક. તો હવે છેલ્લો, સાત્વિક ગુણ, એ શું છે?
સાત્વિક ગુણ એટલે સત્વ, શુદ્ધતા, સારી વૃત્તિ.
અચ્છા.
જ્યારે આ ગુણ મુખ્ય હોય ત્યારે વ્યક્તિ સામાન્ય રીતે વધુ શાંત હોય, સંતોષી હોય, ખુશ રહે.
ડર ઓછો લાગે.
હા, નિર્ભય અને બધા માટે પ્રેમ, કરુણાનો ભાવ હોય. ઇન્દ્રિયો પર સારો કાબુ હોય.
જીવનમાં શિસ્ત પણ આના કારણે જ આવે, જેમ કે વહેલા ઉઠવું, બીજાને મદદ કરવી.
બરાબર. આ બધું સાત્વિક ગુણના પ્રભાવથી વધુ સહજ બને છે. જ્ઞાન મેળવવાની ઈચ્છા થાય. વિભીષણનું ઉદાહરણ અહીં બંધ બેસે છે.
રાવણના ભાઈ?
હા, અસુર કુળના હોવા છતાં સત્ય અને ધર્મના માર્ગે ચાલ્યા. એમને સાત્વિક ગુણનું પ્રતીક માનવામાં આવે છે.
ખરેખર આ સમજવું બહુ રસપ્રદ છે અને એ પણ યાદ રાખવું જોઈએ કે આપણા બધામાં આ ત્રણેય ગુણો હોય જ છે, ખરું ને?
હા, બિલકુલ. કોઈ ઓછા તો કોઈ વધુ, અને બદલાતા પણ રહે છે. કોઈ એક ગુણ હંમેશા હાવી નથી રહેતો.
પણ ઘણા લોકોએ અનુભવ્યું છે કે જો જીવનમાં આમ સ્થાયી સુખ, શાંતિ, સારું સ્વાસ્થ્ય જોઈતું હોય તો સાત્વિક ગુણ વધારવાનો પ્રયત્ન કરવો એ ફાયદાકારક છે.
સાચી વાત છે. અને એ શક્ય છે આપણી જીવનશૈલીમાં નાના નાના ફેરફાર કરીને.
જેમ કે?
જેમ કે આહારમાં ફેરફાર, સાત્વિક ખોરાક લેવો, ઊંઘવાની રીત સુધારવી, વિચારોની શુદ્ધતા પર ધ્યાન આપવું, સત્સંગ કરવો.
હમ
પહેલાં તો પોતાનામાં કયો ગુણ અત્યારે પ્રબળ છે એ ઓળખવું, એ જ પહેલું પગલું છે સંતુલન તરફ.
હા, આ ગુણોની સમજણ ખરેખર આપણને પોતાની જાતને અને આસપાસના લોકોને વધુ સારી રીતે સમજવામાં મદદ કરી શકે છે.
અને આપણે વધુ સભાન બની શકીએ. મતલબ કે જો આપણે જાણીએ કે આપણા નિર્ણયો પાછળ કયા ગુણનો પ્રભાવ છે, તો કદાચ આપણે વધુ સારા નિર્ણયો લઈ શકીએ, જે આપણને ખરેખર જોઈએ છે એ પરિણામ તરફ લઈ જાય.
ચોક્કસ, આ ચર્ચા આપણને વધુ સભાનતાથી જીવવા પ્રેરણા આપી શકે છે.
બરાબર.
તો આજના માટે બસ આટલું જ. આશા છે કે આ માહિતી ઉપયોગી લાગી હશે. જો આ વાતચીત ગમી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો.
હા, અને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર પણ કરજો.
નીચે કોમેન્ટમાં તમારા વિચારો જણાવવાનું ભૂલશો નહીં. અને હા, અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
ફરી મળીશું એક નવા વિષય સાથે.
ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો.